કેલેન્ડર રીપીટ ક્યારે થાય એના માટે બે વસ્તુ યાદ રાખવાની. જો એમ પૂછ્યું હોય કે ભવિષ્યમાં અથવા તો ભવિષ્યની કોઈ સાલ આપેલી હોય કે યર આપેલું હોય કે ક્યારે આવું જ સેમ કેલેન્ડર એના જેવું ભવિષ્યમાં હશે, ત્યારે આ વસ્તુ યાદ રાખવાની કે પહેલાં તો શું કરવાનું, જે સાલ આપ્યું એના છેલ્લા બે આંકડા હોય, જેમ કે બે હજાર બાર આપ્યું છે તો છેલ્લા બે આંકડા ક્યાં થાય, બાર થયું, તો એ છેલ્લા બે આંકડાને ચાર વડે પહેલાં ભાગવાનું. જો શેષ છે આમાંથી એકેય વધે, જેમ કે જો શેષ શૂન્ય વધે તો પ્લસ અઠ્યાવીસ પ્લસ કરવાના, એક વધે તો છ પ્લસ કરવાના, બે વધે તો અગિયાર પ્લસ કરવાના, ત્રણ વધે તો અગિયાર પ્લસ કરવાના. પણ ભૂતકાળનું પૂછ્યું હોય કે બે હજાર બાર જેવું કેલેન્ડર પહેલાં ક્યારે એવું જ સેમ કેલેન્ડર હતું, તો ભૂતકાળનું થયું, તો ભૂતકાળનું પૂછ્યું હોય ત્યારે છેલ્લા બે આંકડાને પહેલાં ચાર વડે ભાગવાના જે સાલ આપી હોય એના, પછી એમાં જો શેષ શૂન્ય વધે તો એમાંથી અઠ્યાવીસ માઇનસ કરવાના, ભૂતકાળનું પૂછ્યું હોય તો. એક વધે તો અગિયાર માઇનસ કરવાના, બે શેષ વધે શેષ હો તો અગિયાર માઇનસ કરવાના, જો ત્રણ શેષ વધે તો છ માઇનસ કરવાના. ભૂતકાળમાં આપેલું હોય તો માઇનસ કરવાનું. આવી રીતે આ એક આ આખું ટેબલ યાદ રાખવું પડે. ભવિષ્યનું પૂછ્યું હોય તો આટલા આંકડા શેષ પ્રમાણે પ્લસ કરવા પડે. હવે જો દાખલો તમને ગણાવીને સમજાવું, જેમ કે બે હજાર બારનું કેલેન્ડર છે એ કયા વર્ષે સમાન હશે, એટલે કે ફ્યુચરનું પૂછ્યું છે, ભવિષ્યનું પૂછ્યું છે કે હવે નેક્સ્ટ કયા વર્ષે બે હજાર બાર જેવું જ સેમ કેલેન્ડર આવશે. તો શું કીધું મેં, જે સાલ આપી હોય એના છેલ્લા બે આંકડા કયા છે, બાર છે, તો એને ચાર વડે ભાગવાનું. આપણે ભાગીએ, ચાલો છેલ્લા બે આંકડા છે એને ચાર વડે ભાગીએ, ચાર તેરી બાર, તો શેષ કેટલી વધી, શૂન્ય વધી ને, શૂન્ય શેષ વધી. તો હવે ભવિષ્યમાં તમે ના ટેબલમાં જુઓ, શૂન્ય શેષ વધે ત્યારે કેટલા પ્લસ કરવાના છે, અઠ્યાવીસ. કેમાં, તો કે બે હજારને બારમાં અઠ્યાવીસ પ્લસ કરો એટલે કેટલા થશે, તો કે બે હજાર ચાલીસ. તો બે હજાર બાર જેવું સેમ કેલેન્ડર બે હજાર ને ચાલીસમાં રિપીટ થશે. સમજાણું? હવે ભૂતકાળનો એક એવો દાખલો સમજાવું. બે હજાર ચૌદનું કેલેન્ડર પહેલાં ક્યારે રિપીટ થયું હશે? બે હજાર ચૌદનું જે કેલેન્ડર છે એની પહેલાં ક્યારે એવું ને એવું સેમ કેલેન્ડર રિપીટ થયું હશે? ભૂતકાળનું પૂછેલું છે. સૌથી પહેલાં તો છેલ્લા બે આંકડા છે એને બે વડે સોરી ચાર વડે ડિવાઈડ કરો, ચાર તેરીને બાર, શેષ કેટલી વધી, બે. હવે બે શેષ વધે તો શું કરવાનું છે, ભૂતકાળમાં જોવાનું, ભૂતકાળના ટેબલમાં અગિયાર માઇનસ કરવાના છે. કેમાંથી, બે હજાર ને ચૌદમાંથી. તો બે હજાર ચૌદમાંથી અગિયાર માઇનસ કરો, ચારમાંથી એક જાય તો ત્રણ, એકમાંથી એક જાય ઝીરો, ઝીરો ને બે, એટલે કે બે હજાર ને ત્રણમાં બે હજાર ચૌદ જેવું સેમ કેલેન્ડર હશે. તો ભૂતકાળ ને ભવિષ્યકાળ કયા વર્ષે કેલેન્ડર સમાન હશે એના માટે આ બે ટેબલ ખાસ તમારે યાદ રાખવાના છે. મિસ્ટેક ન થવી જોઈએ. ફ્યુચર હોય તો પ્લસ કરવાના, ભૂતકાળ હોય તો માઇનસ કરવાના. તો સ્ક્રીનશોટ લઈ લો અથવા તો વિડીયોને સેવ કરી લો. હજી પણ તમને આમાં કાંઈ પણ ડાઉટ લાગતું હોય તો કમેન્ટ કરીને જણાવજો. Thank you.